કેમ છો બાળમિત્રો? ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો.
બધા ગુલાબ કરો. અંશિતા, આમ ગુલાબ કરાય જો. હા, એમ.
હા, વાહ રે વાહ, જો વાહ, બધા હોશિયાર થઈ ગયા હો હવે તો. જો, હા, બસ. હવે જો આપણે છે ને અવાજ ઓળખવાના છે તમારે હો. હું જેને પૂછું ને એ અવાજ ઓળખી બતાવે. જીનલબેન, ઊભા થાવ તો. જીનલબેન, આખું બંધ કરી દ્યો તો.
આંખો બંધ કરી દેજો હો. બસ.
શેનો અવાજ આવ્યો?
લાકડીનો.
લાકડીનો. Very good. હાલો, હાર્દિકભાઈ, ઊભા થાવ તો. હાર્દિકભાઈ, હાર્દિકભાઈ, બીજું કોઈ ના બોલે. આખું બંધ કરો હાર્દિકભાઈ. શેનો અવાજ આવ્યો? ડીશનો. હા, માનસીબેન, ઊભા થાવ તો. ભલે પડી એમ બેન.
આંખો બંધ કરજે.
આખું બંધ કરી દે. શેનો અવાજ આવ્યો? વગાડ્યું, બરાબર. હા, હાલો, આલાભાઈ, ઊભા થાવ તો.
આંખો બંધ હો.
આખું બંધ હો. શેનો અવાજ આવે છે? રિંગનો. હા, ધમાભાઈ, ઊભા થાવ તો. ધમાભાઈ, આખું બંધ કરો ધમાભાઈ.
અદબ કરો.
અદબવાર. શેનો અવાજ આવે છે? વેરી ગુડ. તાળી વગાડો, ઉપર તાળી.